નવસારીના ખેરગામમાં ભારતીય બનાવટની વિસ્કી દારૂની બોટલનો ખેરગામ પોલીસે નાશ કર્યો છે, જેમાં સ્વચ્છતા મિશન અન્વયે સુશીલ અગ્રવાલ આઈપીએસ અધિકારી નવસારીઓની સૂચનાના આધારે નવસારી જિલ્લાના ખેરગામ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનાના કામે કબજે કરવામાં આવેલા ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલોનો નાશ કરાયો હતો. જેની સાથે ખેરગામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ DR Padheriya સાથે મેજિસ્ટ્રેટ અધિકારી અને ડીવાયએસપી SK રાય, નશાબંધી આબાદ કાર્ય અધિકારી ખેરગામ મામલતદારની હાજરીમાં ખેરગામ વેણફળિયા ડમ્પિંગ સાઇટની ખરાબીની ખુલ્લી જગ્યામાં પ્રોહિબિશનના ગુનામાં કબજે કરવામાં આવેલ કુલ 15,78,995નો મુદ્દામાલ જપ્ત કરાયેલા આ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે આ મુદ્દામાલનો જે નાશ કરતી વખતે ખુલ્લી જગ્યામાં આ તમામ બોટલો પર જે બુલડોઝર છે તે ફેરવવામાં આવ્યું હતું અને આ જે નાશ કરવામાં આવ્યો હતો. નવસારીમાં જે પ્રોહિબિશનના ગુનામાં દારૂના જે બોટલો પકડાઈ હતી, 2023માં પકડાયેલી આ તમામ દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો અને પ્રોહિબિશનના એક્ટમાં, પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ આ તમામ જથ્થો જે કબજે કરવામાં આવ્યો હતો, જે તમામનો નાશ કરવાની કાર્યવાહી કરાઈ હતી. 15 લાખનો આ મુદ્દામાલ જે છે તેનો નાશ કરાયો છે.